સામાન્ય સભા બાદ પાછળથી કોઈ વિકાસના કામોમાં ઉમેરો અને ડુપ્લિકેશન ન થાય તે અંગે તકેદારીના ભાગરૂપે આ સામાન્ય સભાની સર્ટિફાઈડ નકલ જે તે સમયે આપવામાં આવી તેવી માંગ. સોનગઢ નગરપાલિકા દ્વારા વિરોધ પક્ષના સભ્ય તરીકે બાનુબેન સાબાઝ ખાન પઠાણ તેમજ નાસિર બશીરભાઈ શેખ દ્વારા પોતાની ફરિયાદમાં જણાવ્યું છે કે સોનગઢ નગરપાલિકાની સામાન્ય સભા પૂર્ણ થઈ ગઈ છે, તેમ છતાં પાલિકા સભ્ય તરીકે આવનારા નવા સામાન્ય સભાની કાચી પાકી મિનિટ કોપી, તેમ છતાં પાલિકા સભ્ય તરીકે અવારનવાર સામાન્ય સભાની કાચી પાકી મિનિટ કોપી તેમજ કાચી પાકી ઠરાવની કોપી સહી સિક્કાવાળી માંગવા છતાં પણ ઠરાવની કોપી આપવામાં નહીં આવતા વિરોધ પક્ષના સભ્યોએ લેખિતમાં ચીફ ઓફિસરને ફરિયાદ કરી છે. વધુમાં તેમણે ઉમેર્યું છે કે સામાન્ય સભા પૂરી થયા બાદ પાછળથી વિકાસના કામોમાં કોઈ વધારો કે ડુપ્લિકેશન ન થાય, જે તકેદારીના ભાગરૂપે વખતો વખત મળનારી પાલિકાની સામાન્ય સભાના નિયમ મુજબ તમામ વિરોધ પક્ષના સભ્યોની ઠરાવની કાચી પાકી મિનિટો કોપી અને ઠરાવની સહી સિક્કાવાળી કોપી આપવામાં આવી મારી માંગ છે. સાદિક પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.